નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા બહેનોની કોમેન્ટને ધ્યાનમાં લઈ અને આજે આપણે છે પોષણ માહની એન્ટ્રી, પોષણ અભિયાનની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તે અંગે સમજાવતો વીડિયો આજે મૂકીએ છીએ. તો દરેક વર્કર બહેનો છે અંત સુધી આ વીડિયો નિહાળે, જેથી તમને પોષણ માહની એન્ટ્રી કરતા સંપૂર્ણ આવડી જાય. અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરતા ભૂલતા નહીં અને વિડીયોને લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે એન્ટ્રી કરી અને તમને સમજાવી દઈએ, જેથી કરીને ખબર પડી જાય કે આપણે કઈ રીતે એન્ટ્રી કરવાની છે. પોષણ માહની એન્ટ્રી કરવા માટે તમારા ફોનમાં કોઈ પણ એક બ્રાઉઝર લઈ લેવાનું છે. દાખલા તરીકે ગૂગલ ક્રોમ છે, ગૂગલ છે, અથવા તો તમારા ફોનમાં જે બ્રાઉઝર હોય એ એક સિલેક્ટ કરવાનું છે. એ બ્રાઉઝર ખોલવાનું છે. બ્રાઉઝર ખોલશો એટલે અહીંયા તમને વેબસાઇટ નાખવાનું આવશે. આ વેબસાઇટ અહીંયા નાખવાની છે. તો ત્યાં તમારે લખવાનું છે Poshan Abhiyan dot G O V dot in. આ જે મારે અહીંયા ઓલરેડી લખેલું છે તે તમારે આવું લખવાનું છે. એવું લખી અને સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે તમને એક આવું હોમ પેજ જોવા મળશે. એમાં તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો છે, poshan abhiyan. Poshan abhiyan ખોલશો એટલે આવું ડેશબોર્ડ ખોલેલું જોવા મળશે. હવે જમણી સાઈડ ઉપર તમને આ ત્રણ લીટી જોવા મળે છે, એમાં જવાનું છે. હવે એમાં જશો એટલે તમને ઓપ્શન જોવા મળે છે data entry, એ ઓપ્શનમાં જવાનું છે. હવે અહીંયા તમારે યુઝર નેમ અને પાસવર્ડ તમને જે આપ્યો છે તે નાખ્યા પછી તમારે લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમને આવું પેજ જોવા મળશે. આ સંપૂર્ણ એન્ટ્રી કઈ રીતે કરવાનું છે તે અંત સુધી જોશો. તો સૌ પ્રથમ તો છે તમારે અહીંયા થીમ સિલેક્ટ કરવાની છે. દાખલા તરીકે અહીં મેં પહેલી થીમ લઈ લીધી. હવે ડાયરેક્ટ તમારે અહીંયા આ બ્લોક છે એ સિલેક્ટ કરવાનું છે. એમાં તમારે એ ડબલ્યુસી લેવાની છે, કારણ કે તમે આંગણવાડીની એન્ટ્રી કરો છો તો આંગણવાડી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એની અંદર તમારું કેન્દ્ર સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે હું અહીંયા એક જે કેન્દ્રની એન્ટ્રી કરું છું એ કેન્દ્ર સિલેક્ટ કર્યું છે. ત્યારબાદ છે તમારે આ સિલેક્ટ એક્ટિવિટી એમાં જવાનું છે. એમાં જે પ્રવૃત્તિ કરાવતા હોય એ પ્રવૃત્તિ સિલેક્ટ કરી છે. ત્યારબાદ અહીંયા તમારે બે જગ્યાએ તારીખ સિલેક્ટ કરવામાં આવે છે, તો એ તારીખ તમારે જે તારીખે તમે એન્ટ્રી કરો છો એ તારીખ સિલેક્ટ કરવાની છે. દાખલા તરીકે હું અહીંયા ચાર તારીખની એન્ટ્રી કરું છું તો ચાર સિલેક્ટ કરી, આમાં પણ ચાર તારીખ, આવી રીતે બેમાં સરખી તારીખ નાખવાની છે. અને ત્યારબાદ છે તમારે અહીંયા એડલ્ટ, એડલ્ટની સંખ્યા નાખવાની છે જે હોય તે. એ આપ્યા બાદ તમારે અહીંયા એડલ્ટની સંખ્યા નાખ્યા બાદ પછી તમારે અહીંયા જે આવતા હોય કુમાર, મેલ, ફિમેલ, જો અહીંયા છે એડલ્ટ મેલ અને આમાં છે ફિમેલ, તો અહીંયા પણ આંકડો નાખ્યો. ત્યારબાદ અહીંયા નીચે જવાનું છે. ત્યારબાદ ચિલ્ડ્રન એટલે બાળકોનો આંકડો. ત્યારબાદ અહીંયા બાળકોમાં છોકરીઓ કેટલી છે એ આંકડો નાખવાનો છે. એ નખાઈ ગયા બાદ તમારે અહીં કિશોરીનો આંકડો છે, જો અહીં કિશોરી કિશોરી આંકડો નાખ્યા બાદ તમારે નીચે આગળ વધવાનું છે. હવે આગળ વધ્યા બાદ તમારે ખાસ અહીંયા એક ફોટો અપલોડ કરવાનો ઓપ્શન જોવા મળે છે. ફોટો કેવો હોવો જોઈએ? મેક્સિમમ સાઇઝ બે એમબી, એટલે કે બે એમબી કરતાં મોટો ન હોવો જોઈએ. ખાસ ધ્યાન રાખજો, બે એમબી કરતાં મોટો ફોટો હશે તો અપલોડ નહીં થાય. અને એનું ફોર્મેટ પીએનજી અથવા તો જેપીજી ફોર્મેટનો ફોટો હોવો જોઈએ. ફોટો સિલેક્ટ કરવા માટે તમારે અહીંયા બ્રાઉઝ ફાઇલ લખ્યું છે એમાં જવાનું છે. આવી રીતે તમે ખોલશો એટલે સીધું જ તમારી ગેલેરી ખુલશે. ગેલેરીમાંથી તમે ફોટો સિલેક્ટ કરી શકો છો. અને ફોટો સિલેક્ટ કર્યા બાદ તમારે આ ઓપ્શનમાં સબમિટ આપવાનું છે. જો આવી રીતે જો એન્ટ્રી થઈ જશે એટલે અહીંયા સબમિટ સક્સેસફુલ એવી રીતે તમારે લખેલું આવશે. સબમિટ આપી દેશો એટલે એક એન્ટ્રી સક્સેસફુલ આવી જશે. હવે બીજી એન્ટ્રી કરવા માટે જો તમને અહીંયા જીરો જીરો જોવા મળે છે, તો હવે ફરી વખત તમારે શું કરવાનું છે? તો અહીંયા થીમ સિલેક્ટ કરવાની છે, દાખલા તરીકે ગ્રોથ મોનિટરિંગ, અને પછી અહીંયા લેવલમાં તો કે એ ડબલ્યુસી, ત્યારબાદ એ ડબલ્યુસી આમાં તમારું કેન્દ્ર જે તે આવતું હોય કેન્દ્ર સિલેક્ટ કરવાનું છે. અને કેન્દ્ર સિલેક્ટ કર્યા બાદ આમાં તમે જે પ્રવૃત્તિ કરાવી હોય એ પ્રવૃત્તિ સિલેક્ટ કરવાની છે. તમે જે તારીખે એન્ટ્રી કરો છો એ તારીખ સિલેક્ટ કરવાની છે. એ તારીખ આવી ગયા બાદ તમારે અહીંયા એડલ્ટ એડલ્ટની સંખ્યા નાખવાની છે. પછી એમાંય તે મેલ અને ફિમેલ હોય છે એમાં પણ આંકડો ભરવાનો છે. એમાં ભરાઈ ગયા બાદ આમાં તમારે ચિલ્ડ્રન એટલે બાળકોની સંખ્યા નાખવાની છે, કુમાર, અને અહીંયા આવશે કન્યા, ત્યારબાદ અહીંયા આવશે કિશોરીનો આંકડો આવશે. આ નખાઈ ગયા બાદ ટૂંકમાં ઉજવણીમાં જેટલા વૃદ્ધ અથવા તો જે વાલી હોય એ આંકડો નાખવાનો છે. પુરુષ હોય એટલા પુરુષ, સ્ત્રી હોય એટલી સ્ત્રી, ત્યાર પછી બાળકોની હાજરી હોય એટલા બાળકો અને કિશોરી હાજર હોય એટલી કિશોરી. આ બધા આંકડા નખાઈ ગયા બાદ તમારે અહીંયા આગળ કીધું એમ કે બે એમબી કરતાં નાનો ફોટો નાખવાનો છે અને જેપીજી અથવા તો પીએનજી ફોર્મેટ હોવું જોઈએ. ફોટો સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા સબમિટમાં જવાનું છે. સબમિટમાં જશો એટલે આવું સક્સેસફુલ સબમિટેડ એટલે કે તમારી એન્ટ્રી થઈ ગઈ છે. એન્ટ્રી થઈ જાય એટલે અહીંયા તમારે જો જીરો જીરો આંકડા બતાવશે. તો આવી રીતે છે પોષણ માહની એન્ટ્રી તમારા કેન્દ્ર તરફથી દરેક વર્કર બહેનોએ કરવાની રહેશે. Thank you. અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ખાસ કરી લેજો અને તમારા કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરજો અને તમને એન્ટ્રી કરતા આવડી ગયું હોય તો ખાસ વિડીયોને લાઈક જરૂર કરજો. Thank you.
Audio Jungle.